હોય ને એવું ભજન થાય. એટલે જ કીધું છે કે ભજન કરી લે, ભજન કરી લે, ભજનથી બહુ પાર છે. કચ્છની ધરતીનો કાડુનો નાગ જેસલ જાડેજો આ પારથી પેલી પાર જઈને પીર થઈને પૂજાતો હોય ને સાહેબ, તો એ ભજનની તાકાત છે. એક વાલીઓ લૂંટારો સાહેબ એક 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 વાલ્મીકી ઋષિ તરીકે પૂજાતો ને વિનુભા, તો એ ભજનની તાકાત છે. જેને જેને જગતમાં ભજન કર્યા આજે એના ઇતિહાસ અમર થઈ ગયા સાહેબ. સરસ મજાની ગણપતિ વંદના રજૂ કરી સાહેબ અમારા રમેશભાઈએ. કાર્યક્રમ શરૂઆત થયો એટલે સરસ મજાની ગણપતિ વંદના રજૂ કરી. એટલે ઘણીવાર બહાર જાય ઘણા અમને એમ પૂછે કે બારોટજી તમે ગુજરાતના આટલા બધા વખાણ શું કામ કરો, એવું શું છે તમારા ગુજરાતમાં? અને ત્યારે અમારે કહેવું પડે ગુજરાત નહીં પણ આખા ભારતમાં આંટો મારી લે, જેટલા નામ ગથી શરૂ થાય બધાય મહાન છે. મન કે કઈ રીતે? તો પૃથ્વી ગોળ નામ ગથી શરૂ થાય, પૃથ્વી ગોળ નામ ગથી શરૂ થાય, રાજ્ય ગુજરાત નામ ગથી શરૂ થાય, પાટનગર ગાંધીનગર નામ ગથી શરૂ થાય, કોઈ પણ શુભ કાર્ય કરો ગણપતિ વંદના થાય નામ ગથી શરૂ થાય, ગોકુળમાં ઉછરી ગાયો ચરાવી ગોવિંદ કહેવાનું નામ ગથી શરૂ થાય, તેત્રીસ કરોડ દેવી દેવતાઓમાં જેમે વાસ એવી આપણી ગાય માતા નામ ગથી શરૂ થાય, લાંબામાં લાંબો પહાડ ગિરનાર નામ ગથી શરૂ થાય, લાંબામાં લાંબી ને પવિત્રમાં પવિત્ર નદી ગંગા નામ ગથી શરૂ થાય. દેશને આઝાદી કોને અપાવી? તો કે ગાંધીજીએ નામ ગથી શરૂ થાય. અને વિનુભાઈ છોકરું ફેલ થાય વિષય કયો હોય? ગણિત. એ ગતિ શરૂ થાય. હોવરનો વ્યવહાર હોય એક ગાળ દેજો એટલે વ્યવહાર પૂરો થાય. હો માણસ સમજાતું ન સમજે, કહી દે કાં તો ગાંડો છે, એ ગતિ શરૂ થાય સાહેબ. આ ભારતની ભૂમિનું સાહેબ તમને મને ગૌરવ છે યાર. પણ ભારતની ભૂમિ સાંભળજો, પક્ષથી બાપુ મારે કોઈ લેવા દેવા નથી. સાંભળજો, હું કાલ કાયમ ડાયરાની અંદર બાપુ બોલ્યો છું, પક્ષથી આપણે કોઈ લેવા દેવા નથી. જે પક્ષને માનતા હોય એ પક્ષને પકડી રાખજો. પણ વર્ષો પહેલા, વર્ષોથી આપણા બાપ દાદાઓ રામની રાહ જોતા હતા કે મારા રામનું મંદિર બને. સાંભળજો, ગૌરવ મને એ વાતનું છે કે કદાચ નરેન્દ્રભાઈ મોદી સાહેબ જો આ પીએમ ન બન્યો હોત, પ્રધાનમંત્રી ન બન્યો હોત ને, તો રામ મંદિર આજે ન બનત ને કાલે ન બનત. ભલા માણા, વર્ષોથી આપણે બધા રાહ જોતા હતા કે મારા રામનું મંદિર બને, બાપનું મંદિર બને. બધાય સાહેબ પ્રધાનમંત્રી આવી ગયા, ઘણા નેતાઓ આવી ગયા. રામ સાહેબ છે ને આપણો તંબુમાં બેઠો હતો. સાંભળજો, જે અયોધ્યા ગયા છે એમને ખબર છે કે રામ તંબુમાં બેઠો હતો અને બધાય નેતાઓ આવી ગયા, પણ ગુજરાતનો દીકરો મર્દ શીશ ભે નમે મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાવે ગહેરે સાકરે, મર્દ કો મર્દ હી કામ આવે, એવો મર્દા મર્દ માના જાય સાહેબ. અને રામ તંબુમાં બેઠા હતા ને એટલું કીધું હતું કે હે પ્રભુ, હે રામ, હે બાપ, બધાના મંદિર બની ગયા, આવાસ યોજનામાં ઘણાના ઘર બનાવી દીધા, પણ હે બાપ જ્યાં સુધી તારું મંદિર નહીં બને ને ત્યાં સુધી આ ખોડિયામાંથી પ્રાણ નહીં જવા દઉં. ભણા ભાણા એવો પ્રણય લઈને આપણો ભારતનો દીકરો આવ્યો હતો સાહેબ. એક તો ભારતનો દીકરો છે, ઉત્તર ગુજરાતનો, ને એમાં ગુજરાત ને એમાં ઉત્તર ગુજરાતનો દીકરો છે ને, એટલે સાહેબ તમને મને ગૌરવ હોવું જોઈએ ભલા માણા. કારણ કે ગુજરાતની પાંચ કરોડની જનતાના મારે કેવું છે કે હું ખાતો નથી કે ખાવા દેતોય નથી સાહેબ. એવો આપણો વડાપ્રધાન સાહેબ, એકવાર તાળીના ગડગડાટથી વધાવજો સાહેબ. મને પ્રિય બહુ છે સાહેબ, એટલે કીધું છે કે જેને કઈ કર્યું છે જગતમાં સાહેબ એના નામ ન લઈએ ને તો સાહેબ અમે નગુણા કહેવાય ભલામણ. હા, કારણ કે બાકી તમે જુઓ અમારા ગામમાં બે ઉબેટો ભેળી થઈ. આ બાજુ તો નહીં હોય તમારી બાજુ. હવે એક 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 જણ એમ કહેતું હતું કે અમે સો ગ્રામ ઘી લાવીએ એટલે પાંચ વર્ષ ચાલે. પેલો કે પાંચ વર્ષ ચાલે, અમારે તો દસ વર્ષ ચાલે. પેલો કે એકચ્યુઅલી કેવી રીતે ઘી વાપરો? કે એકચ્યુઅલી બજારમાંથી સો ગ્રામ ઘી લાવીએ, કાચની બરણી લાવીએ ને માચીસની હળીથી રોટલા ઝોપડી ઝોપડીને ખાવાના. પેલો કે તમારે કેવી રીતે દસ વર્ષ ચાલે? પેલો કે એકચ્યુઅલી અમે બજારમાંથી સો ગ્રામ ઘી લાવીએ, કાચની બરણી લાવીએ, ઢોકણું ફિટ કરી દેવાનું, કાચની બરણી રોટલા ઝોપડી ઝોપડીને ખાવાની, એની પેઢીઓની પેઢીઓ જતી રહે ને તોય ન થઈ રહે ભલા પણ. હા, હમણાં એક મિત્ર આવ્યો, આમ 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 કરતો આવ્યો. મેં કીધું એ હું થયું? મને કે કૂતરું કરડ્યું. મેં કીધું હોડ કેવું થયું? મને કે હોડ કહેતા કહેતા કરડીને જાતું હોય. હા, હમણાં બે બાપુ જો માફ કરજો, બે ચોટેલી કેસેટો ભીડી થઈ, કોઈ હોય તો માફ કરજો. બાકી એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો ના જોક્સ કીધા, પ્રોગ્રામ પૂરો તો પછી ખબર પડી ગરદણીના આખો ગોણ ચોટેલો હતો. ત્રણે ત્રણ છોકરો ચોટતી હતી, બોલો. એટલે કોઈ હોય તો બાપુ માફ કરજો. પણ બે એકબીજા પરિચય કરાવતા હતા. પેલો કે મારું નામ કયું? પેલો કે કરશન. પેલો કે તાર મારું? પેલો કે મારું એ કરશન. પેલો કે આપણો બેનો નો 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 હરખો. પેલો કે ના ના યાર થોડો ફરક છે. કે ચમ કે તા આરામ ત્રણ વખત તો આવે છે, મારામાં ચાર વખત આવે. પેલા વધારે ચોટતી હતી બાપુ. પાલનપુર રેલવે સ્ટેશન અમે ઉભા હતા એટલે એક એક બેન આવ્યા સુરત સુરત જવાની ટ્રેનનું પૂછવા માટે. ટિકિટ માસ્ટર હતા સાહેબ, એમને પૂછ્યું કે સાહેબ સુરત જવાની ટ્રેન કેટલા વાગે આવે? એટલે બિચારા વિનુભાઈ સાહેબની જીભ ચોટે, એટલે સાહેબે કીધું પાંચ વાગે. પાછી દસ મિનિટ પાછા બેન આવ્યા, હે સાહેબ સુરત જવાની ટ્રેન કેટલા વાગે આવે? સાહેબ કે પાંચ વાગે. પાછી દસ મિનિટ પાછા બેન આવ્યા, મારાથી ન રહેવાનું. મેં કીધું બેન તમને ખબર છે ને મને ખબર છે કે સુરત જવાની ટ્રેન પાંચ વાગે આવે, સાહેબની બચારાની જીભ ચોટે, વારંવાર તમે સાહેબને હેરાન શું કામ કરો? પેલી બુન કે ભાઈ મને ખબર છે કે સાહેબની જીભ ચોટે, પણ સાહેબ બોલું તો છોકરું સોનું રહી જાય. બોલો.
વીસ હજારના પગારદારના કેવા અઘરા ઉપયોગ કરે, તમે વિચાર તો કરો. હા, હમણાં અમદાવાદ જવા માટે, અમે અમદાવાદ જવા માટે પાલનપુર રેલવે સ્ટેશન પર અમે રમેશભાઈ બધા ઉભા હતા. એક બા સિત્તેર એસી વર્ષના બુઢા દાદી આયા અને આમ ટ્રેનના ડબ્બામાં બેસી નતા હેકતા. એટલે મેં કીધું આપણને ભગવાને શરીર સારું આપ્યું છે, બાને ઉચકીને ડબ્બામાં બેસાડીએ. મહેશભાઈ જેવા બાને ઉચકીને ડબ્બામાં બેસાડ્યા, બાએ આશીર્વાદ આપ્યો, શ્રાપ આપ્યો, ખબર જ ન પડી. તમને ખબર પડે કહેજો. જેવા બાને ઉચકીને ડબ્બામાં બેસાડ્યા અને બાએ આશીર્વાદ આપ્યો, ભઈલા જેવી રીતે મને ઉપાડી એવો ભગવાન તને ઉપાડે. બાપુ આને આશીર્વાદ સમજવા શ્રાપ જ ખબર ન પડી. હા, પછી અમદાવાદ કાલુપુર સ્ટેશન પર ઉતર્યા એટલે મારે ગજવામાં વેસેલીન રાખું ડબ્બી, એટલે આમ વેસેલીન ઘસતો તો મને કે ભઈલા આ દોડું દોડું હું ગહ. મેં કીધું બા વેસેલીન છે, હોઠ ફાટ્યા હોય પગ ફાટ્યા કામમાં આવે. મન કે ભઈલા આ મારો હાલ્લો ફાટ્યો થોડું હાલું. મેં કીધું બા એમાં કામ ન આવે. હા, પણ સરસ મજાનું સાહેબ આજનું ભજન સંતવાણી આયોજન. હું તો કાયમની માટે સાહેબ બોલ્યો છું કે જ્યાં જ્યાં ભજન થયા છે ને સાહેબ, એ ભૂમિ પવિત્ર થઈ છે સાહેબ. સાંભળજો, જ્યાં જ્યાં ભજન થયા છે એ ભૂમિ ચોક્કસ સાહેબ પવિત્ર થઈ છે, થઈ છે, થઈ છે સાહેબ. અને જેના જેના ઘેર ભજન થયા છે ને સાહેબ, એ પરિવારની અંદર ભજન ઉતર્યું છે, ઉતર્યું છે ને ઉતર્યું છે સાહેબ. સાંભળજો, હું આવ્યા અમે ત્યારથી બાપુના બે દીકરા આ બધા સંતોની બધા માણસોની સેવા કરે છે. દીકરાઓને બે સાહેબ તાળીના ગડગડાટથી વધાવો સાહેબ. બાકી મેં કાયમની માટે જોયું છે સાહેબ, જ્યાં જ્યાં અમુક જગ્યાએ અમુક સંતો હોય ને એમના ઘેર જાઓ ને તો એમના દીકરા પાણી નથી પાતા ભલા માણસ, સાંભળજો. પણ અહીંયા તો આવ્યા ત્યારથી સાહેબ સેવામાં લાગેલા છે. બાકી ભજન, આજનું ભજન બાપુ છે ને અત્યારના ભજન કોઈને ગમતા જ નથી. અને એમાંય દીકરાઓ તો જે છે ને તો ભજનમાં રહેવા માંગતા જ નથી બાપુ. પણ સાંભળજો, હવે તો દાદીઓ બધી એવી થઈ ગઈ ને બાપુ. હમણાં એક બા આમ આમ માથું ઓળાવતા હતા આમ, અને કાસકામાં જે વાળ આવે ને એના માટકી પલાળીને બાજુ મૂકતા હતા. મેં કીધું બા શું કરો? મન કે બેટા ડાય કરું. મેં કીધું બધા માથામાં કરે ને તમે આ વાળ ઉતરેલા વાળની ડાય કરો. મન કે ભાઈ લા એમાં એવું છે ને કે જે આ અમે તો પછી બસો રૂપિયાના સો ગ્રામ વેચાય ને બાપુ, હા ઘણા આવતા છે, એનો ધંધો ચાલુ કરી નાખ્યો બોલો. એટલે કે જે વાળ લેવા આવે ને મારા દીકરા ધોળા વાળ લેતા નથી, એટલે ધોળા છે ને એને ડાય કરી કરીને ઠપકારો બોલો. હા, એ આપણે ખેરાલુ તાલુકાની ડોશી હતી. હા હા, આપણે ખેરાલુ તાલુકાની છે ને ભાઈ.
હા, પણ સાહેબ તમે જુઓ હમણાં કેવા કેવા ગીતો આવી ગયા. લે કચુકો લે વેવીના ઘેર જાજે, મારું નોમ તારું નોમ લીધું ને તોડીઓ પાછી આવી, તારું નોમ લીધું ને ડખા ત્યાં આમ બે ટાઈમ રોટલા મળતા હતા. જિંદગી મારી કરીને છે સિયા દાડા હારી હતી તાર બાપુ કુંવારા હતા ને તોય વિનુભાઈ ડખા હતા. બાજુ વાળો ગોળો ચડ્યો ને હું રહી ગયો. બાપુ પૈણ્યા તોય રમેશભાઈ ડખા જ છે. હજુ ખાટલામાંથી ભય પગ ના ગયો ને તેનું ડબલું થઈ ગયું છે, હજી ખબર છે, પણ તે રાખ પગાર નહીં આવ્યો. પણ આમ સાચું બોલજો સાહેબ, નારી તું નારાયણ ભલો તુજ પર ભાર સર્જી ન હો તો સાંભળે તો કીત ચલો તો સંસાર. સ્ત્રીઓની ભલે વાતો અમે ગમે કરતા હોય, પણ સાહેબ આ રામાયણના ઇતિહાસમાંથી સાહેબ સીતાજીનું પાત્ર કાઢી નાખો, પુસ્તક મટીને પસ્તી થઈ જાય. મહાભારતના ઇતિહાસમાંથી કદાચ એ દ્રૌપદીજીનું પાત્ર કાઢી નાખો, પુસ્તક મટીને પસ્તી થઈ જાય. અને જલિયાણ જોગીના જીવનમાંથી વીરબાઈજીનું પાત્ર કાઢી નાખો, પુસ્તક મટીને પસ્તી થઈ જાય. સાહેબ એટલું બધું સ્ત્રીનું મહત્વ છે. એક નાનકડો પ્રસંગ કહેતો જાઉં, માતા બહેનો દીકરીઓ બેઠી છે સાહેબ, એકલું હસવું જરૂરી નથી બાપુ. એક કથામાં એક સંત બોલ્યા હતા કે હસે એનું વસે. મહેશભાઈ, એ કથામાં એક સંત બોલ્યા કે હસે એનું વસે. મારા જેવો ઓળચંડો ઉભો છે કે બાપુ તમારી વાત સો ટકા સાચી, હસે એનું વસે, પણ વસ્યા પસે જેટલા હસ્યા એના દાખલા હાલો. તમે સાચું બોલજો, આમ જે મારા જેવા જે પુરુષો બેઠા, આમ નોકરી ધંધે મજૂરી બાપુ આપણે જઈએ બરાબર, હાજે ઘેર આવીએ થાકી અને જેવો આપણે દરવાજો ખખડાઈએ, આપણા ધર્મપત્ની અર્ધાંગીની જેને કહેવાય વિનુભાઈ, હસતા હસતા દરવાજો ખોલે એવું યાદ આવે ખરું? સાચું બોલજો, હૃદય ઉપર હાથ મૂકીને. તમ મોડા આયા પેલા એનો જવાબ આલો ને પછી ઘરમાં આવો. પણ સ્ત્રીનું સાહેબ એટલું બધું મહત્વ છે સાહેબ, જેના જેના ઘરે દીકરીઓ છે એ બધાય ભાગ્યશાળી. સાંભળજો, જેના જેના ઘરે દીકરીઓ છે એ બધાય ભાગ્યશાળી છે. જે ભાગ્યશાળી છે ને સાહેબ, એના જ ઘરે ભગવાન દીકરી આપે છે સાહેબ. દીકરાનો જન્મ દેવાનો હોય તો ભગવાન એમ કહેવાય ગમે ત્યાં દઈ દે છે, પણ સાહેબ જ્યારે દીકરીનો જન્મ દેવાનો હોય તો ભગવાન ઘર ગોતવા નીકળે છે. કયા ઘરે મારી દીકરી આપો તો સુખી થાય, કયા ઘરે મારી દીકરી આપો તેને દુઃખ ન પડે, એવું ભગવાન પણ ઘર ગોતવા નીકળે છે સાહેબ. કુળદેવી સ્વરૂપે માં બ્રહ્માણીને માનતા હોય, માં જોગણીને માનતા હોય, માં અર્બુદાને માનતા હોય, આ બધાય સ્વરૂપ આપણા ઘરમાં છે, ક્યાંય બહાર ગોતવા જવાની જરૂર નથી સાહેબ. પહેલું સ્વરૂપ માનું બનાવ્યું, મોઢે બોલું માં ના તો મને હાચે નાન પર હાંભરે, પછી મોટો કેરી બધી મજા મને કડવી લાગે કાગડા. માથી મોટું જગતમાં કોઈ નથી નહીં જણતર કે જગદીશ. માથી મોટું જગતમાં કોઈ નથી નહીં જણતર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ અંબા આગળ આલિયા સાહેબ. આ ધરતીથી મોટી આપણી જનેતા છે, આકાશથી મોટો આપણો બાપ છે, આનાથી વંદનીય કે પૂજનીય કોઈ છે જ નહીં સાહેબ. મા બાપનો હાથ ઝાલીને રાખશો ને તો જીવનમાં કોઈ દી કોઈના પગ પકડવાનો વારો નહીં આવે સાહેબ. મા બાપનો હાથ ઝાલીને રાખજો સાહેબ.
બીજું સ્વરૂપ આપણી બેનનું બનાવ્યું. બેન કેવી હોય? અન્ન પોતાના સાસરી પક્ષનું ખાતી હોય, દુઆ પોતાના પિયર પક્ષને દેતી હોય. અરે બેન જે હાલી જતી હોય પગમાં ઠેસ લાગે તો ખમા મારા વીરને એમ બોલતી હોય, વીરભાઈ આ બહેનો બેઠી ને એમને પૂછજો, ભાઈના હમ કોઈ દિવસ ખોટા નહીં ખાય. અન્ન પોતાના સાસરી પક્ષનું ખાતી હોય, દુઆ પોતાના પિયર પક્ષને દેતી હોય. અને ત્રીજું સ્વરૂપ આપણી પત્નીનું બનાવ્યું છે. પત્ની કેવી હોય? હાંજે જ્યાં સુધી ઘેર ન જઈએ ત્યાં સુધી આપણને જમાડ્યા વગર જમતી નથી એ પત્ની. અને ચોથું સ્વરૂપ છે ને સાહેબ, આ ત્રણેય સ્વરૂપને ભાગીને ભૂકો કરીને કોઈ સ્વરૂપ બનાવ્યું હોય ને તો એ દીકરીનું સ્વરૂપ બનાવ્યું છે ભગવાને. અરે માના મરી ગયા પછી આપણી સંભાળ રાખવા વાળું પાત્ર જો કોઈ હોય તો દીકરી છે સાહેબ. અને જેને જેની દીકરીઓ વળાવી હોય ને એમને પૂછજો દીકરીની વેદના શું છે સાહેબ. આ ત્રણેય સ્વરૂપને ભાગીને ભૂકો કરીને સ્વરૂપ બનાવ્યું તો દીકરીનું સ્વરૂપ બનાવ્યું છે સાહેબ. બાપુજી આજ કેમ તમે એક રોટલી ઓછી જમ્યા? બાપુ દવા લીધી કે ન લીધી? બાપુ આજ કેમ તમે લેટ આવ્યા સાહેબ? દીકરો છે ને, દીકરો એ બાપ ન બની શકે, પણ દીકરી છે ને માં બની શકે સાહેબ. આપણી માની જેમ સંભાળ લેવા વાળું પાત્ર કોઈ હોય તો દીકરી છે સાહેબ. દીકરી વિદાય થતી હોય સૌથી વધારે બાપ રડતો હોય. સાંભળજો, દીકરી વિદાય થાય ને એટલે સૌથી વધારે બાપ રડતો હોય. ઉભા રહેવાની હિંમત ન ચાલે હો. દીકરી વિદાય થાય એટલે થર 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 બાપ ધ્રુજતો હોય. અરે ગમે એવો મર્દ મુશાળો બાપ હોય, તલવારના એક એક ઝાટકે સાહેબ દસ દસ માથા ઉતારી લેવો મર્દ મુશાળો બાપ હોય, પણ દીકરી વિદાય થતી હોય ને એટલે આંખમાંથી આવડા ધાર છે ને મૂછમાં લીપાઈ જાય ને પાઘડીને છોગે ઉભો ઉભો બાપ આસુડા લૂસતો હોય. એક થંભલીને બંધ ભરીને બાપ ઉભો હોય, ઉભા રહેવાની હિંમત ન ચાલે, કારણ કે આજ કાળજાનો કટકો વિદાય થતો હોય. છેલ્લે દીકરી એના બાપને મળે છે ને ખબર છે કે મારા બાપને મળ્યા પછી કોઈને મળી નહીં શકો. બધાએ પરિવારના સભ્યો મળી લે, છેલ્લે બાપ મળવા જાય. ધરતી પૂછી પૂછી ડગલા માંડતો હોય બાપ. છેલ્લે દીકરીને બાપ મળવા જાય, દીકરી ગાડા બેઠી હોય અને બાપની રાહ જોતી હોય, બોર બોર જેવડા દીકરી આસુડા પાડતી હોય. છેલ્લે બાપ પડવા જાય, માથે હાથ મૂકે, ધ્રુજતો હાથ મૂકીને એટલું કે બેટા હવે રડતી નહીં હો, તારા બાપના હમશે બેટા માથું દુખે તારું. આ ગાડું વયું જાય અને પછી બાપ ધરતી માથે ઢળી પડે સાહેબ. બાપની ઘર તરફ પ્રયાણ કરવાની હિંમત ન ચાલે. બે માણસો આવીને બાવડા પકડી અને બાપને ઘર તરફ લઈ જાય. પોતાનો દરવાજો દેખાય, એક ધૂળ ધોઈ ફ્રોક પહેરીને હાથ વર્ષની દીકરી રમતી હોય ને એવું દ્રશ્ય બાપની નજર સમક્ષ દેખાતું હોય કે આ ઘરમાં દીકરી ઉછરીને મોટી થઈ, પણ ક્યારે મોટી થઈને પારેવું બનીને ઉડી ગઈ એવું બાપને લાગે. ક્યારે પારેવું બનીને ઉડી ગઈ સાહેબ. એક પાંચ રૂપિયાની પેન વિનુભાઈ તમે હું લાયો હોય ને છતાંય કોઈને આપતા જીવ ચાલતો નથી. સત્તર અઢાર કે એકવી વર્ષના કાળજાને કટકાને પારકા હાથે સાપવો ને એ તો ભારત વર્ષનો બાપ કરી શકે સાહેબ, ભારત વર્ષનો બાપ કરી શકે.
દીકરી વિદાય થઈ જાય. સાંભળજો, ગામડું ગામ, આ ભારત વર્ષની દીકરી બાપ માટે શું કરી શકે? સાંભળજો, ગામડું ગામ અને ગામના ગામની માલિક પર ખાનદાન ખોરડું. એક દાદાને પાંચ દીકરા, એક નાનકડી દીકરી. પાંચ ભાઈઓને એમ કેવાય લગ્ન કરી કરાવી દીધા, નાનકડી દીકરીના એમ કેવાય લાડે કોડે લગ્ન કરાવી કરાવી દીધા. પણ સમય જતા ઘટના એવી ઘટે, અચાનક બાપનું મૃત્યુ થાય. જોજો, કોઈ દીકરીનો બાપ ગુજરી જાય ને એમ ન કહેવાય કે બેન બાપુજી ગુજરી ગયા. દીકરીને ફોન કરીને એમ કીધું કે બેન બાપુજી બહુ બીમાર છે ને તું ઝટ આવ. દીકરીને ખબર નથી કે મારો બાપ ગુજરી ગયો. દીકરી સોળે શણગાર સજી પોતાના ગામની પાદરની માલિપા પગ મૂકે અને ત્યાં કોઈ એમ કીધું કે તમારા બાપુજી ગુજરી ગયા. હે કે તમારા બાપુજી ગુજરી ગયા. દીકરી સોળે શણગાર સજીને જે દાગીના પહેર્યા હતા એની એક પોટલી બાંધી, ગળગળતી દોટ કાઢે, મનમાં વિચાર કરે કેવી અભાગણી દીકરી, છેલ્લે મારા બાપને ન મળી શકી. ટૂંકમાં બાપની નનામી નીકળે, નનામી જ્યાં સ્મશાનમાં પહોંચવાની તૈયારી થાય, ગાડી આવે ને ગાડીમાંથી એક માણસ ઉતરે કે આ દાદા ગુજરી ગયા એનો દીકરો કોણ? મોટા દીકરાએ કીધું હું એમનો મોટો દીકરો, ચાર ભાઈઓ મારા નાના છે. ઓલા માણસે એમ કીધું કે તમારા બાપુજી ગુજરી ગયા ને એની પેલા મારી પાસેથી આઠ લાખ રૂપિયા ઉછીના લઈ ગયા, એ પૈસા મને કોણ દે? મોટા દીકરાએ કીધું હું તો મારા બાપથી વીસ વર્ષથી જુદો છું. બીજા નંબરના એમ કીધું કે મારા બાપે લગ્ન નથી કરાવ્યા, હું તો વ્યાજે રૂપિયા લાવીને લગ્ન કર્યા છે. અને ત્રીજા નંબરના એમ કીધું કે તમારે રૂપિયા જોઈતા હોય તો મારા બાપ પાસે ઉપર જાઓ, ઉપર. આ વાત જ્યાં હાલતી હતી ઓલા માણસે એમ કીધું કે જ્યાં સુધી મારા આઠ લાખ રૂપિયા નહીં આવે ને ત્યાં સુધી તમારા બાપની અંતિમ વિધિ નહીં થવા દઉં. આ વાત ધીરે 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 ગામમાં પ્રસરે, ગામમાં દીકરીને ખબર પડે કોઈ માણસ આવ્યો છે ને તમારા બાપુજી પાસે આઠ લાખ રૂપિયા માંગે છે, અને જ્યાં સુધી આઠ લાખ રૂપિયા નહીં આપો ત્યાં સુધી તમારા બાપની અંતિમ વિધિ નહીં થવા દે. દીકરી ગળગળતી દોટ કાઢી સ્મશાનમાં જાય, સ્મશાનમાં જે માણસ આવ્યો તેને એમ કહેશે કે બાપુ તમે મારા બાપ સમાન છો, તમે મારા બાપુજી પાસે આઠ લાખ રૂપિયા માંગતા હતા? તો કે હા બેટા. તો ધ્રુજતા હાથે ઓલી દાગીનાની પોટલી બાંધી હતી, ધ્રુજતા હાથે ઓલા માણસને આપીને એમ કહેશે કે લે બાપ, આ પાંચ લાખના દાગીના તમને આપું છું, કોઈ પણ હોનીને બતાવો તો બતાવી દેજો. હે કે આ પાંચ લાખના દાગીના તમને આપું છું, કોઈ પણ હોનીને બતાવો તો બતાવી દેજો. અને ત્રણ લાખ રૂપિયા જે તમારા વધે ને એ કાળી મજૂરી કરીને આપી દઈશ. બાપ પણ મારા બાપની અંતિમ વિધિ થવા દે, બાપ મારા બાપની અંતિમ વિધિ થવા દે. ઓલા માણસ એમ કીધું શાબાશ બેટા, ધન છે તારી જનેતાને, હું પૈસા લેવા નહીં પણ પૈસા દેવા આવ્યો છું. બેટા હું પૈસા લેવા નહીં પણ પૈસા દેવા આવ્યો છું. તારા બાપુજી ગુજરી ગયા ને એની પેલા મારી પાસે આઠ લાખ રૂપિયા મૂકીને ગયા છે. એમને એમ કહ્યું હતું કે જે વારસદાર તમને સારું લાગે ને એને આ પૈસા દેવાના છે. બેટા આની સાચી હકદાર તું છે, આની સાચી વારસદાર તું છે. આઠ લાખ રૂપિયા હું તને આપું છું, આમાંથી એક પણ રૂપિયો તારા કપાતર ભાઈઓને દેતી નહીં. સાહેબ મર્યા પછી પણ બાપની લાજુ રાખીને ઈ આ દીકરીઓ કહેવાય. સાહેબ ઈ આ દીકરીઓ કહેવાય. આવી દીકરીઓની વાતો કરવા.
જાય તો કેટલા ને કેટલા ડાયરા ટૂંકા પડી જાય, અરે કેટલી ને કેટલી રાત્યો ટૂંકી પડી જાય, આનું વર્ણન ન થાય. અને બે હાથ જોડીને વંદન થાય કે ભારતી ભૌમની બંધુ તને આવડતી ધન્ય હો ધન્ય ગુજરાત ધણી. એમ ભાઈ કે શબ્દ એક શોધું ને સંહિતા નીકળે, અરે કોઈ એક ખોદું નાખી સરિતા નીકળે. અજબ તાસીર છે સાહેબ આ ધરતીની, અહીં મહાભારત વાવ્યું ને ગીતા નીકળી આપણે સંસ્કૃતિ. અરે ધબકે છે હજુ લક્ષ્મણની રેખાઓ ક્યાંક ક્યાંક, કે હજુ રાવણ જેવા બીતા બીતા નીકળે. અને હજુ જનક આવીને હળ હાકે ને મારા બાપ, હજુ જનક આવીને હળ હાકે ને તો હજુ સીતા માતાજી નીકળે. સાહેબ, ઈ આ ભારતની ભૂમિ, ઈ આ ભારતની ભૂમિ, ઈ આ ભારતની ભૂમિને વંદન કરી મારી વાતને વિરામ આપો સાહેબ. સત્ય સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી, બોરડીવાળી માત કી, પરમ પૂજ્ય સંત શ્રી ગંગારામ મહારાજ કી. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.